નમસ્કાર મિત્રો, તાજેતરમાં સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા જનરલ ડ્યુટી કોન્સ્ટેબલની ભરતી માટેની જાહેરાત બહાર પાડવામાં આવી છે, જેના અંતર્ગત જુદા જુદા વિભાગોમાં 39,000થી વધુ કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે. આ બાબતેની સંપૂર્ણ માહિતી જેવી કે અગત્યની તારીખો, વિભાગ મુજબ જગ્યાઓ, લાયકાત, પગાર, પરીક્ષા પદ્ધતિ, સિલેક્શન પ્રોસેસ, વયમર્યાદા વગેરે જેવી બાબતોની ચર્ચા આ વિડીયોમાં કરીશું. પરંતુ જો મિત્રો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી આવા જરૂરી વિડીયો આપને મળતા રહે. ભારત સરકારના સ્ટાફ સિલેક્શન કમિશન દ્વારા Border Security Force, Central Industrial Security Force, Central Reserved Police Force, Indo Tibetan Border Police, સશસ્ત્ર સીમા બલ, Secretariat Security Force, Assam Rifles, Narcotics Control Bureau જેવા વિભાગોમાં કોન્સ્ટેબલની ભરતી કરવામાં આવશે, જેના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ 5/9/2024થી 14/10/2024 સુધી ભરી શકાશે, જેના માટેની ઓનલાઈન ફી તારીખ 15/10/2024 સુધી ભરી શકાશે અને ઓનલાઈન ફોર્મમાં સુધારો તારીખ 5/11/2024થી 7/11/2024 સુધી કરી શકાશે. અને આ ભરતી માટેની કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન પરીક્ષા જાન્યુઆરી ફેબ્રુઆરી 2025 આસપાસ લેવામાં આવશે અને ઓનલાઈન અરજી ફોર્મ ssc.gov.in website પર ભરવાના છે, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. મિત્રો, જગ્યાઓની વાત કરીએ તો બીએસએફ એટલે કે બોર્ડર સિક્યુરિટી ફોર્સમાં પુરુષો માટે 13,306 અને મહિલાઓ માટે 2348 જગ્યાઓ છે. જ્યારે સીઆઈએસએફ એટલે કે સેન્ટ્રલ ઇન્ડસ્ટ્રીયલ સિક્યુરિટી ફોર્સમાં પુરુષો માટે 6430 અને મહિલાઓ માટે 715 જગ્યાઓ છે. જ્યારે સીઆરપીએફ એટલે કે સેન્ટ્રલ રિઝર્વડ પોલીસ ફોર્સમાં પુરુષો માટે 11,299 અને મહિલાઓ માટે 242 જગ્યાઓ છે. જ્યારે એસએસબી એટલે સશસ્ત્ર સીમા બલમાં પુરુષો માટે 819 જગ્યાઓ છે. જ્યારે આઈટીબીપી એટલે કે ઇન્ડો ટિબેટિયન બોર્ડર પોલીસમાં પુરુષો માટે 2564 અને મહિલાઓ માટે 453 જગ્યાઓ છે. જ્યારે એઆર એટલે કે આસામ રાઇફલ્સમાં પુરુષો માટે 1148 જગ્યાઓ છે. જે એસએસએફ એટલે કે સેક્રેટેરિએટ સિક્યુરિટી ફોર્સમાં પુરુષો માટે 35 જગ્યાઓ છે. જ્યારે એનસીબી એટલે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોમાં પુરુષો માટે 11 અને મહિલાઓ માટે 11 જગ્યાઓ છે. આમ કુલ 39,481 જગ્યાઓ પર ભરતી થવાની છે, જેમાં ગુજરાત રાજ્યમાં પુરુષ માટે 1342, જ્યારે મહિલા માટે 153, એમ કુલ 1495 જગ્યાઓ છે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની જગ્યાઓ માટે પે લેવલ 1 મુજબ 18,000થી 56,900 સુધીનો પગાર તેમજ આ સિવાયના તમામ વિભાગો માટે પે લેવલ 3 મુજબ 21,700થી 69,100 સુધીનો પગાર મળવાપાત્ર થશે.
મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો તારીખ 1/1/2025 મુજબ ઉમેદવારની ઉંમર 18 વર્ષથી 23 વર્ષની વચ્ચેની હોવી જોઈએ. તેમજ તારીખ મુજબ વાત કરીએ તો ઉમેદવાર 2/1/2002થી 1/1/2007ની વચ્ચે જન્મેલ હોવા જોઈએ. કેટેગરી મુજબ ઉમેદવારોને વયમર્યાદામાં મળનારી છૂટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવાર માન્ય બોર્ડ અથવા યુનિવર્સિટીમાંથી તારીખ 1/1/2005 સુધીમાં મેટ્રિક એટલે કે માત્ર ધોરણ 10 પાસ હોવા જોઈએ. મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો તમામ વર્ગની મહિલાઓ, એસસી, એસટી અને એક્સ સર્વિસમેન ઉમેદવારો માટે કોઈ પરીક્ષા ફી નથી, જ્યારે આ સિવાયના તમામ બિન અનામત વર્ગના ઉમેદવારો માટે 100 રૂપિયા પરીક્ષા ફી રહેશે. પરીક્ષા ફી તારીખ 15/9/2024 સુધીમાં માત્ર ઓનલાઈન જ ભરવાની રહેશે. મિત્રો, સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો ઉમેદવારે સૌથી પહેલા કોમ્પ્યુટર બેઝ ઓનલાઈન પરીક્ષા આપવાની રહેશે, જેના પેપરમાં બે બે ગુણના કુલ 80 પ્રશ્નો હશે, જેમાંથી પાર્ટ એમાં જનરલ ઇન્ટેલિજન્સ અને રિઝનિંગના 20 પ્રશ્નો, જેના 40 ગુણ, તેમજ પાર્ટ બીમાં જનરલ નોલેજ અને જનરલ અવેરનેસના 20 પ્રશ્નો, જેના 40 ગુણ, તેમજ પાર્ટ સીમાં એલિમેન્ટરી મેથેમેટિક્સના 20 પ્રશ્નો, જેના 40 ગુણ અને પાર્ટ ડીમાં ઇંગ્લિશ અથવા હિન્દીના 20 પ્રશ્નો, જેના 40 ગુણ. આમ કુલ 160 ગુણનું પેપર હશે, જેના માટે 60 મિનિટનો સમય મળવાપાત્ર રહેશે. દરેક પ્રશ્નો એમસીક્યુ પ્રકારના હશે અને પેપર ઇંગ્લિશ, હિન્દી ઉપરાંત પ્રાદેશિક ભાષા એટલે કે ગુજરાત માટે ગુજરાતી ભાષામાં પણ હશે. આ ઉપરાંત દરેક ખોટા પ્રશ્નના એક ચતુર્થાંશ એટલે કે 0.25 નેગેટિવ માર્કિંગ છે, જે ખાસ ધ્યાને લેવું. કોમ્પ્યુટર બેઝ પરીક્ષા ક્વોલિફાય થયા બાદ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટમાં પાસ થવું જરૂરી છે. ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટની વાત કરીએ તો તેમાં રેસ ક્લિયર કરવાની રહેશે, જેમાં પુરુષ ઉમેદવારોએ 5 કિલોમીટરનું અંતર 24 મિનિટમાં અને મહિલા ઉમેદવારોએ 1.6 કિલોમીટરનું અંતર 8.5 મિનિટમાં પૂરો કરવાનું રહેશે. ત્યારબાદ ફિઝિકલ સ્ટાન્ડર્ડ ટેસ્ટની વાત કરીએ તો પુરુષ ઉમેદવારોની ઊંચાઈ 170 સેન્ટીમીટર અને મહિલા ઉમેદવારોની ઊંચાઈ 157 સેન્ટીમીટર હોવી જોઈએ. તેમજ કેટેગરી મુજબ ઊંચાઈમાં મળનારી છૂટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. ચેસ્ટ એટલે કે છાતીની વાત કરીએ તો પુરુષ ઉમેદવારો માટે ફૂલાયા વગરની છાતીનું માપ 80 સેન્ટીમીટર અને ફૂલાયા બાદ છાતીમાં ઓછામાં ઓછા 5 સેન્ટીમીટરનો વધારો થવો જોઈએ. કેટેગરી મુજબ ઉમેદવારોને છાતીના માપમાં મળનારી છૂટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મહિલા ઉમેદવારો માટે છાતીનું માપ લેવામાં આવશે નહીં, પરંતુ તેમની છાતી યોગ્ય રીતે વિકસેલી હોવી જોઈએ. શારીરિક ક્ષમતા કસોટી પાસ કર્યા બાદ ઉમેદવારનું મેડિકલ ચેકઅપ અને ત્યારબાદ ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. પરીક્ષા સેન્ટરની વાત કરીએ તો ગુજરાતના ઉમેદવારો માટે અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, રાજકોટ, સુરત અને વડોદરા જેવા સેન્ટરોમાં પરીક્ષા હશે. આ મિત્રો, આ ભરતી દ્વારા constable બનવા માટેની ખૂબ સારી તક છે. અને મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી માહિતી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.